નડિયાદમાં પાંચ પ્રતિષ્ઠિત હસ્તીઓનું સન્માન, ત્રણ મોટિવેશનલ સ્પીકર્સે યુવાનો સાથે કર્યો સંવાદ. નડિયાદના પીપલગ રોડ પર આવેલ રાધે ફાર્મ ખાતે માં ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા યુથ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ધારાસભ્ય પંકજ દેસાઈની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં યુવાનો અને નાગરિકો જોડાયા હતા. કાર્યક્રમમાં પાંચ દિગ્ગજ હસ્તીઓને પંકજ દેસાઈ પુરુષાર્થ પારિતોષિકથી નવાજવામાં આવ્યા. કાર્યક્રમમાં બાપ્સ સંસ્થાના સંત જ્ઞાન વત્સલ સ્વામી, નેહલ ગઢવી અને ડોક્ટર હાર્દિક યાજ્ઞિકને પ્રેરણાદાયી સંવાદ કર્યો. ચરોતરના તમામ બાપ્સ મંદિરના કોઠારી સંતો અને વિવિધ ધર્મસ્થાનોના આચાર્યો હાજર રહ્યા. નડિયાદની ધાર્મિક અને સામાજિક સંસ્થાઓના સંતો, મહંતો તથા અગ્રણીઓએ પણ કાર્યક્રમની શોભા વધારી. આ પ્રસંગે વડતાલ સ્વામિનારાયણ સંસ્થાના સંત સ્વામી, બીએપીએસ સંસ્થાના ભગવત ચરણ સ્વામી, પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, દેવાંગભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા. ઉલ્લેખનીય છે કે નડિયાદમાં મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈના પ્રેરણાદાયી પુરુષાર્થમાંથી પ્રેરણા લઈ યુવાનો માટે પ્રેરણાદાયી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
આજનો જે કાર્યક્રમ છે યુવા માટે, શું કહેશો?
યુવા માટે આ કાર્યક્રમ એટલા માટે સરસ મને અને ખાસ તો હું અભિનંદન પંકજભાઈ અને એમની ટીમને એટલા માટે આપવા માંગુ છું, કારણ કે અત્યારના યુવાની અંદર એક યુદ્ધ ચાલે છે. કોઈક એને એમ કે છે કે આ સભ્યતા આ બાજુ છે, કોઈક એમ કે છે સંસ્કૃતિ આ છે. હવે સંસ્કૃતિના પોતાના દસ અને સો ડેફિનેશન્સ છે. તો એમના વતી એક એવો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે જ્યાં એમને કહેવામાં આવે છે કે એમને સમજાવવામાં આવે છે અને એથી વધુ એમને સાંભળવામાં આવે છે. પંકજભાઈને અભિનંદન એટલા માટે આપવા પડે કે યુવાનોની વાત એ એમના પેરેન્ટ્સ સુધી લઈ જાય, કારણ કે ક્યારેક આપણે એવું માને છે કે અત્યારની પેઢી નથી સમજતી, પણ એવું કોઈ નથી કહેતું કે એ પેઢીને બનાવનાર જે જૂની પેઢી છે એ પણ એને સમજતી નથી, એને પણ સાંભળતી નથી. તો આ એક સંવાદની વચ્ચે, અને આમ પણ એક પણ એક રાજકીય નેતાનું કામ જ એ છે કે બે પેઢી વચ્ચે, બે યુગ વચ્ચે કે બે માધ્યમો વચ્ચે એક સેતુ બને કે જેથી કરીને સંવાદની, વિવાદની બદલે એક સંવાદની આખી પેઢી વિસ્તરે. એટલે હું ખાસ ખાસ અભિનંદન આપું છું અને નડિયાદ એ રીતે ભાગ્યશાળી છે કે એમને એવા નેતા મળ્યા છે કે એમની આવનારી પેઢીએ કેમ જીવવું જોઈએ, ક્યાં જવું જોઈએ, શું કરવું જોઈએ એની ચિંતા કરતો એક વ્યક્તિ એમની પાસે છે.
ઓકે.
આમંત્રણને માન આપીને આપણા સુજ્ઞ વક્તાઓ પૈકી સર્વશ્રી નેહલબેન ગઢવીનું આગમન થયું છે.
કે ત્યાં રહેલો ઈશ્વરે બોલી ઉઠે, બોસ કહેવું પડે ભાઈ. આપણા યુવાનોને આ જ મેસેજ આપવા માટે મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ એક વિશાળ આયોજન થયું છે, જેની અંદર પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી, નેહલબેન ગઢવી અને હું, અમે ત્રણેય જણા યુથ સાથે સંવાદ કરીશું.
નેહલબેનને સાક્ષર નગરીના આંગણે વધાવતા હર્ષની લાગણી અનુભવું છું. નગર નડિયાદનું ગૌરવ અને સારસ્વત પરમ આદરણીય ડોક્ટર હાર્દિક નિકુંજ યાજ્ઞિક પણ પધાર્યા છે, તેઓનું પણ હાર્દિક સ્વાગત કરું છું.
યુથને ગમતી અને ફક્ત યુથને જ નહીં પરંતુ તેમના પરિવારને ગમતી અને એમના કામમાં લાગે તેવી વાતો કરીશું.
આપણા આમંત્રણને માન આપીને ખેડા જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી પરમ આદરણીય શ્રી જયંત કિશોરજી પધાર્યા છે, તેઓનું પણ હાર્દિક સ્વાગત કરું છું.
આ સાથે સાથે જે પંકજ દેસાઈ પુરુષાર્થ પારિતોષિક એવોર્ડ આપવાનું પણ જે લોકોએ નક્કી કર્યું છે મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટે, તેના દ્વારા એવા વ્યક્તિઓ કે જેમણે નડિયાદમાં રહી અને એવા વર્ક કર્યા છે કે જે સમગ્ર વિશ્વ સુધી આપણી સુગંધને પહોંચાડી છે, સમાજને ખૂબ મદદરૂપ થયા છે, એવા વ્યક્તિને પુરુષાર્થ પારિતોષિક જે મળી રહ્યો છે એ પણ ખૂબ જ સુંદર પગલું છે.
જિલ્લાના એસપી પરમ આદરણીય શ્રી રાજેશભાઈ ગઢિયાજી પધાર્યા છે, તેઓનું પણ હાર્દિક સ્વાગત કરું છું. સાક્ષર નગરી અને સમગ્ર ગુજરાત અને ભારતભરમાં જે પરિવારની સેવાઓ સમાજને વર્ષોથી મળતી આવી છે તેવા ઇફકોવાળા પરિવારના શ્રેષ્ઠી ભામાશા આદરણીય દેવાંગભાઈ પટેલ ઉપસ્થિત છે, તેઓનું પણ હાર્દિક સ્વાગત કરું છું.
અને લગભગ ચૌદ એક હજાર લોકો આની ને ફ્રી પાસ આપવામાં આવ્યા છે અને અત્યારે આપ બધા જ જોઈ રહ્યા છે કે પુષ્કળ લોકો અહીંયા આવ્યા છે અને આ પ્રસંગને માણવાના છે.
સીજે ગ્રુપ પરિવારના પરમ આદરણીય શ્રી કિરણભાઈ પટેલનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે સૌ જે આ સ્થાન ઉપર બેઠા છીએ તે આ ભૂમિના
સન્માન કરવાનું, કોનું કોનું સન્માન કરવાનું?
સન્માન કરવામાં પદ્મશ્રી ડૉક્ટર Desai sir, doctor Mahesh Desai sir, doctor Gupta sir કે જેઓ મગનભાઈ એડલવાલા મહાગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે, શ્રી કિરણભાઈ અને શ્રી વિપુલભાઈ પટેલ, આ પાંચ મહાનુભાવોને સન્માનિત કરવાના છે અને એની પ્રેરણા આ લોકોએ લીધી છે શ્રી પંકજ દેસાઈના આટલા વર્ષોના પુરુષાર્થને કારણે.
શ્રેષ્ઠી પરમ આદરણીય શેઠ શ્રી જયમીનભાઈ પટેલનું પણ હાર્દિક સ્વાગત કરું છું. નામી અનામી નગર નડિયાદના સર્વે આમંત્રિતોનું હૃદયપૂર્વક સ્વાગત અને સત્કાર છે. આપણે કાર્યક્રમ નિહાળીશું. આપણા સુજ્ઞ વક્તાઓ પૈકી સર્વશ્રી પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી, સુશ્રી નેહલબેન ગઢવી તેમજ ડોક્ટર હાર્દિક યાજ્ઞિક વિશિષ્ટ રીતે યુથ સંવાદ કરશે.
એનાથી પ્રેરણા પામી અને આ લોકોએ મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટે આ આખો જ પુરુષાર્થ પારિતોષિક શરૂ કર્યો છે અને દર વર્ષે વિવિધ ફિલ્ડના લોકોને કે જેમણે સુંદર કામ કર્યા છે તેમને આપવામાં આવશે.
પ્રારંભમાં મેં વાત કરી તેમ ઘણા બધાને માથે ધોળા વાળ હશે, એવોને એવોને પ્રશ્ન થશે કે યુથ સંવાદમાં અમારી ભૂમિકા શું છે? તો